મારી માસી, મારી કરતા રાખવાની.
વિડીયોની અંદર દેખાતા દ્રશ્યો રાધનપુર પોલીસ સ્ટેશનના છે. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો યુવક અને યુવતીએ પ્રેમ લગ્ન કરતા પોલીસ સ્ટેશને હાજર થયા છે અને પરિવારને જાણ પણ કરવામાં આવી હશે. પોલીસ સ્ટેશનની અંદર જે કાર્યવાહી થઈ હશે અને તે બાદ પોલીસ વાનમાં બેસાડવામાં આવે છે ત્યારે પરિવાર પણ મોટી સંખ્યાની અંદર ત્યાં હાજર રહે છે અને છોકરીને કગરતો જોવા મળે છે. જે યુવતી હોય છે, જે પ્રેમ લગ્ન કર્યા છે, તેને મનાવવાનો પરિવાર ખૂબ જ પ્રયત્ન કરતો હોય છે, આજીજી કરતો હોય છે. ઘણા લોકો રડી રહ્યા છે. આપણે પણ દ્રશ્યો જોયા કે આપણને પણ રૂવાટા ઊભા કરી દે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, પરંતુ પરિવારને કાયદાનું ક્યાંક ભાન નહીં હોય અને પોલીસ સાથે પણ થોડું ઘણું ઘર્ષણ કર્યું હતું તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો દોસ્તો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. પરિવાર એક બાજુ ખૂબ જ આજીજી અને કગરી રહ્યો છે અને યુવતી પરિવાર સામે પણ જોતી નથી. અત્યારે આ વિડીયો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.